જુનાગઢ વહીવટી વિભાગ દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાય. 59 ગેરકાયદેસર રહેણાંક બાંધકામો તોડી પાડવામાં આવશે. 350થી વધુ પોલીસ સ્ટાફ તૈનાત. 60થી વધુ વહીવટી વિભાગનો સ્ટાફ સ્ટેન્ડ બાય રખાયો. થોડા સમય પૂર્વે તમામ લોકોને અપાઈ હતી નોટિસ. 10 જેસીબી સહિતની મશીનરીનો લેવાઈ રહ્યો છે ઉપયોગ.
જુનાગઢમાં આજે દબાણવાળા વિસ્તારો છે, એમાં ખાસ કરીને ઉપરકોટની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં દબાણો થયેલા છે, તો એ દબાણો દૂર કરવા માટેનું આયોજન આજે કરવામાં આવ્યું છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન પ્રમાણે કુલ 59 જેટલી મિલકતો છે. આ તમામ મિલકતો છે એમની પાસે કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી, એટલે એમને સૌપ્રથમ કલમ 61ની નોટિસ આપી અને ત્યારબાદ અમે 202ની નોટિસ આપી અને આજે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.
સર, કેટલા મકાન હશે અંદાજે?
કુલ 59 જેટલા મકાનો છે અને એટલા પરિવારો છે જે અહીંયાથી અમે દબાણ દૂર કરવાના છીએ.
અંદાજે કેટલી મશીનરીનો ઉપયોગ કરાયો છે?
આજે અંદાજિત 10 જેટલા જેસીબી, ટ્રેક્ટર્સ એનો અમે ઉપયોગ કરવાના છીએ અને દબાણ દૂર કરવાના છીએ.
જુનાગઢ ઉપરકોટ જિલ્લાની બાજુમાં 59 જેટલા ગેરકાયદેસર બાંધકામોનું આજરોજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જુનાગઢ વહીવટી વિભાગ દ્વારા મેગા ડિમોલેશનની કામગીરી આજરોજ હાથ ધરાઈ છે, જેમાં 59 જેટલા રહેણાંક બાંધકામો તોડી પાડવામાં આવશે. 350થી વધુ પોલીસ સ્ટાફ થઈ ને કરાયો. 60થી વધુ વહીવટી વિભાગના સ્ટાફ સ્ટેન્ડ બાય રખાયો. થોડા સમય પૂર્વ તમામ લોકોને તેની નોટિસ આપવામાં આવી હતી. 10 જેસીબી સહિતની મશીનરીનો લેવાઈ રહ્યો છે ઉપયોગ. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.